સુરતમાં પિતા પુત્રીના પ્રેમને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. સાવકા પિતા અને પાડોશી વૃદ્ધે બાર વર્ષની બાળકી સાથે કુકર્મ આચરતા બાળકીને સાત મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસે બંને હવસખોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના કામરેજ વિસ્તારમાં રહેતી અને બે લગ્ન કરી ચૂકેલી ત્રીસ વર્ષીય યુવતી ત્રણ સંતાનો સાથે રહે છે. પ્રથમ પતિથી બાર વર્ષની પુત્રી અને નવ વર્ષનો પુત્ર છે. બીજા પતિથી છ વર્ષની પુત્રી છે. પ્રથમ પતિ સાથે બે હજાર તેરમાં છૂટાછેડા લઈ બે હજાર ચૌદમાં કાપોદ્રા વિસ્તારમાં રહેતા અને રિક્ષા ચલાવતા સંજય તાતેરાવ પાટીલ સાથે લગ્ન વિના જ રહેતી હતી, પરંતુ તેની સાથે ખટરાગ થતા પ્રથમ પતિના બંને સંતાનો અને સંજય થકી જન્મેલી પુત્રીને લઈ ત્રણ વર્ષથી કામરેજ રહેવા જતી રહી હતી. ત્યારે સંજય પાટીલ પોતાની પુત્રીને મળવા આવતો હતો. ત્રણેય સંતાનો તેને પપ્પા જ કહેતા હતા. સંજય પોતાની પુત્રી ઉપરાંત આ મહિલાના પ્રથમ પતિ થકી જન્મેલા બંને બાળકોને પણ સાથે જ લઈ જતો અને બીજા દિવસે પરત મૂકી જતો હતો. ગતરોજ બાર વર્ષીય પુત્રીએ પેટમાં દુખાવાની ફરિયાદ કરતા તેને નજીકની હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. સોનોગ્રાફી કરવામાં આવતા બાર વર્ષીય બાળકીને સાડા છ થી સાત મહિનાનો ગર્ભ હોવાનું બહાર આવતા માતા ચોંકી ગઈ હતી. સગીરાની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પિતા સંજય તેને કાપોદ્રા વિસ્તારમાં લઈ જતા ત્યારે બે નાના ભાઈ બહેનોને દુકાન પર કંઈક લેવા માટે મોકલી આપી તેની સાથે દુષ્કર્મ આચરતા હતા. આ સિલસિલો છેલ્લા દોઢ વર્ષથી ચાલતો હતો. એટલું જ નહીં, પિતાની પાડોશમાં રહેતા બાસઠ વર્ષીય હીરામણ કિશન સિંઘ પણ ઘર બહાર રમતી હોય ત્યારે તેમના ઘરમાં કોઈકને કોઈક વસ્તુઓના બહાને બોલાવી બળાત્કાર ગુજારતા હતા. ત્રણેક વખત તેમને પણ યૌન શોષણ કર્યું હોવાનું જણાવતા માતા હેબતાઈ ગઈ હતી અને પુત્રી પાસે સમગ્ર ઘટનાની પૂછપરછ કરી હતી. પુત્રીએ તેના પર વીતેલી આપવીતી જણાવતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. માતાએ આવા નરાધમોને પાઠ ભણાવવાનું નક્કી કર્યું હતું. પોતાની બાર વર્ષીય પુત્રીને સાવકા પિતા અને તેના પાડોશમાં રહેતા વૃદ્ધે હવસનો શિકાર બનાવી ગર્ભવતી બનાવી જાનનું જોખમ ઊભું કરતા તે કાપોદ્રા પોલીસ પહોંચી હતી અને હવસખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.